નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ ઊંઝા આઠસોથી છ હજાર છસો રૂપિયા, બોટાદ એક હજાર વીસથી સત્તરસો ચાલીસ રૂપિયા, રાજકોટ એક હજારથી સોળસો દસ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ ઊંઝા છત્રીસો ચાલીસથી છ હજાર વીસ રૂપિયા, બોટાદ તેત્રીસો પચાસથી ચાર હજાર ચારસો પાંચ રૂપિયા, રાજકોટ સાડત્રીસો એંશીથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા, અમરેલી પચીસોથી ચાર હજાર બસો નેવું રૂપિયા, મોરબી આડત્રીસો વીસથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા, જામનગર બે હજાર ચાલીસથી ચાર હજાર ચારસો સાઠ રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર ચારસો સિત્તેર રૂપિયા, જસદણ છત્રીસો વીસથી ચાર હજાર પાંચસો વીસ રૂપિયા, ભાવનગર પાંત્રીસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકતાળીસ.